નમસ્કાર મિત્રો, પ્રેરણા ન્યૂઝમાં આપનું સ્વાગત છે. માગરોળ તાલુકાનું બ્રાહ્મણવાડા ગામે યદુનંદન એજ્યુકેશન ટ્રસ્ટ સંચાલિત સૌરભ પ્રાથમિક શાળાના બ્રાહ્મણવાડા ખાતે સ્પોર્ટ વીકનું આયોજન કરવામાં આવેલ, જેમાં જુદી જુદી એથ્લેટિક્સ ગેમ્સ તેમજ ઇન્ડોર ગેમ્સ દ્વારા વિદ્યાર્થીઓને રહેલી એક કાર્યક્રમની શૈલીનો વિકાસ કરવા માટે પ્રોત્સાહિત કરવામાં આવેલા. આ રમતો શાળાના વિશાળ પટાંગણામાં નિયમ અનુસાર માપ મુજબના મેદાનો તૈયાર કરી સો મીટર દોડ, ચારસો મીટર રિલે દોડ, ચક ચક્રફેંક, ગોળાફેંક, ખોખો, કબડ્ડી જેવી રમતો. તદુપરાંત નાના બાળકોને પણ માનસિક અને સામાજિક વિકાસ કરી એન્ટરટેનમેન્ટ ગેમ્સનું આયોજન કરવામાં આવેલ હતું. આવી રમતોથી બાળકોને સ્પોર્ટ્સમેનશીપ એટલે કે ખેલદિલી, નીતિમત્તા જેવા ગુણ કાયમી પ્રસ્થાપિત કરવા માટે આ ઉમદા પ્રયાસો કરેલ. તદુપરાંત આવડા બાળકો હોય તેને પણ આમાં સામા કરીને હસતા, બોલતા અને બોલતા કરેલા. તેથી તો જ શાળા એ બાળકના સર્વાંગી વિકાસની શ્રેષ્ઠ સામાજિક સંસ્થા કહેવાય છે. પણ અર્થમાં રમતગમત દ્વારા બાળકોની શારીરિક અને માનસિક વિકાસ કરવા માટેનો આ એક ઉમદા પ્રાથમિક તહેવાર હતો. વીકમાં ત્રણ દિવસ બાળકોએ પોતાની ઉમદા શક્તિઓનું ઉજાગર કરી જુદી જુદી ઇવેન્ટમાં પ્રથમ ત્રણ નંબરે પ્રાપ્ત કરતા તમામ વિદ્યાર્થીઓ સંસ્થાઓ વાર્ષિક ઉત્સવ મેડલ આપીને પ્રોત્સાહિત કરવામાં આવેલ હતા. રિપોર્ટ જીતુ પરમાર, માગરોળ. તમને અમારા સમાચાર પસંદ આવ્યા હોય તો like, share, bell icon, comment અને સબસ્ક્રાઈબ કરો.
માંગરોળ તાલુકાના બામણવાડા ગામે યદુનંદન શૈક્ષણિક સંકુલમાં શ્રી સૌરભ સ્કૂલ બામણવાડા, અ, જેમાં કેજીથી ધોરણ આઠના વિદ્યાર્થીઓ વચ્ચે સ્પોર્ટ્સ વીક્સનું એક આયોજન કરવામાં આવેલ હતું. જે સ્પોર્ટમાં અ, જોવા જઈએ તો ત્રણ દિવસ માટે જુદી જુદી ગેમ્સ જેવી કે સો મીટર દોડ હોય, ચારસો મીટર રિલે દોડ હોય, ખોખોની રમત છે, કબડ્ડી છે, તે તે ઉપરાંત જે નાના બાળકો માટે એન્ટરટેનમેન્ટ ગેમ્સનું આયોજન કરવામાં આવેલ હતું. આ ગેમ્સ દ્વારા અ, નાના બાળકોમાં શારીરિક તેમજ માનસિક વિકાસ થાય તે ઉમદા હેતુ સાથે અને અ, આવી રમતો દ્વારા વિદ્યાર્થીઓમાં નીતિમત્તાનું ધોરણ ઊંચું લાવવા માટેનો આ એક ઉમદા પ્રયાસ કરેલો હતો. આ અ, તમામ ગેમ્સની અંદર જે જુદા જુદા જે શિક્ષકો હતા તેણે પોતાની માર્ગદર્શન પોતાનું પૂરું પાડેલું અને માર્ગદર્શન દ્વારા વિદ્યાર્થીઓએ ખૂબ જ પ્રોત્સાહિત થઈને ભાગ લીધેલો હતો. અને આ તમામ વિદ્યાર્થીઓને સંસ્થાના પ્રમુખ કાનભાઈ રામ અને પિયુષભાઈ, તદુપરાંત ગામના આગેવાનો દ્વારા પણ આ કાર્યક્રમ બિરદાવવામાં આવ્યો હતો અને વિદ્યાર્થીઓને પણ વાર્ષિક ઉત્સવમાં મેડલ આપી અને પ્રોત્સાહિત કરવામાં આવશે.